गिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि।
એટલે મારા બેટા પેલા ફોન કર્યો છે, જવું પડશે હવે. હવે હેડો, તરત જઈને આવો ગામમાં. હવે કે મને કેટલી વાર થાય? મીટિંગમાં જઈને આવો રહો. ગામમાં તારા ફોન ઉપર ફોન આવી ગયા છે, જઈને આવો રહો મીટિંગમાં. હું રમા તો રમાપીરનો પેલા.
ભત્રીજા, ચોરી કરવા આઈડિયા છો?
હા. હા.
તો કોઈ ખબર ના પડી જો ને કે કોઈ ભાઈ જાહે ને તો પાછો ઓ ભાઈ નહીં આવે પાછો આપણને પાછો.
હા. ઓવે.
એટલે જાતા તા હડો.
હારું ઉઠાવો છો, હારો માલ ઉઠાવો છો.
હવે
આ તો કોઈક હારો માલ ઉઠાવો છે. હવે માલો માલ થઈ જાય ને એવા.
માલ તો હાર પેલો તો પડી નહીં જોજે ને, પાછો દાડો છે પાછો ને કે પાછો ભાઈ નહીં આટલા તો પાછો ચોરી કરતા કરતા તો ઘેર તો કોઈ નહીં, બસ મોસા એકલા પડ્યા છે.
કોઈ નહીં કોઈ.
તો બાર જેલા લાગે છે આજ તો.
તો બહાર જ્યાં છે આજ તો.
આ તો મજા આવી ગઈ તો.
અરે ઘરમાં તો વારું.
હેડો તા.
એટલે મંદિર છે, આપણે સંપલ કાઢવા પડે.
કશો વાંધો નહીં, રોમ બેઠા છે, આપડે તો હારે છે.
હા, આજ તો રમ અરે.
આપણા પર આવશે જ નહીં આજ તો.
હા.
કોઈ લ્યા લાગતો નહીં મને તો, હા. અમારે તો લુગડા છે લ્યા.
અમારી લાગે એટલે ઠેલા પડે.
અલે આ એ પેલું કેમ ખરા છે લ્યા?
કોઈ વાપરી જાય નહીં.
લ્યા, અમારે લુગડા છે યાર.
હવે લોટ થઈ લ્યા, લોટ ખાવા લેવો તારે.
ના, લોટ તો નહીં લેવો. ચોરે એવો કોક લ્યો.
એ કાકા.
હા.
અલા જુઓ, માલ પડે જબર.
ઓય, એટલે આ તો બધું પાછું દાગીનો.
દાગીનો છે, દાગીનો લાગે.
એ તો હોનું છે પાછો.
ઓવે.
એ કોણ ખબર જ ના પડે.
બધો જ લાગે દાગીનો જ છે.
આ બા બધા દાગીના છે, આ હા બધું હોનાનું છે. આ તો પાલટી લાગી છે તો.
ઓવે. ઘર નેનું છે પણ મોય દાગીનો ખૂબ છે.
પાલટી છે, હા, પાલટી છે યાર.
ઓવે, આ તો આપણે પાલટી પડે.
રાખો રાખો, ફટાફટ ફટાફટ નીકળો કરો. ઉપાડ લે, ફટાફટ ઉપાડ લેજો ભત્રીજા. હે. જો એક આ એક આ આ તેલ છે, ભરીને લેવો, આપણે ખાવા છે.
એ તેલનો ડબ્બો છે લે લાગે. ઓવે ઓવે.
રોમ અમાર પર ના આવતો, બીજો પર દાતો.
બીજા પર જાતો.
અમે જો સંપલ બદલાઈ નાખો.
ચંપલ બદલાઈ નાખો.
પણ બીજો પર પડતો પેર પર બીજાના છે અમે.
હવ. તો અમે બીજા નથી.
હા, આપણે શું લેવાનું? ના, ડબ્બો નહીં પણ આ તો લાવે.
તો માથે પાડી દો.
તું તો ઉપાડ લે ને તો.
હા, તો લ્યો, એટલે તમે લેજો.
આ લે તો લે. ઢોળાય ના પાછો, તેલ છે એકલો પાછો.
હા.
ચોખ્ખું તેલ લાગે છે. આ તો ખાલી દાગીના છે ખાલી આમાં તો.
ઓવે.
આમાં તો આપણે
ચાલશે ફટાફટ.
તું કાકા કાકા ફટાફટ નીકળ.
અલા પણ
કોક આવતા કર દે.
નહીં, આ
એટલે પણ કોક આવતા કરતો ડફો થાય હમણે.
ડફો થાય.
ચુખો બા છે. એમ તો ચુખા બા.
સારું છે, કેટલે જાત તમે લ્યા?
આ હોય જ્યાં તેલ લેવા બધું હતું કે એટલે.
સારું સારું. મારા છોકરાને દાડા દિવસ ચોરી નથી કરી હોય ને લાગે જ છે એવું. અરે જે છે એ વળી પછીની વાત. મારા વર્ષે તો ચોરી બોરી કરે આ તો મારા બેટા અત્યારે આ તો ઘર ખાલી પડ્યો હોય, કોઈ વરઘોડે જેલા હોય, કોઈ જોવા જેલા હોય. મારા બેટા ચોરી ચોરી લાગે તો એમ કહેતા હતા કે અમે ઘેર જ.
એટલે પદે એટલે આ જાડેજાને તો ભેળા થવા આવ્યા, પણ જાડેજા ઘેર હતા ને હજી ચોઈ ગયા છે.
કઈ ગયા?
હજી ચોઈ ગયા છે. હવે તમે કોઈ ભાતા છો ને, હવે તમને કોઈ દેખાય નહીં. આપણે તો ફેરો માથે પડ્યો. હા,
તો શું કરશે હવે?
હવે હજી કેટલા જાડેજા? હા, એટલે આ જાડેજા ના આયા. આવો ને જાડેજા, અમે તમારા ઘેર ગયા હતા.
ઝાડે તો આયા,
ઘેર લેવા ગયા હતા. આ તમે ભેળા થવા આવ્યા હતા. આ તો રોમ પેલી છે ને, શું કે ને હવે જાડે તો ક્યાં છે?
ઝાડે તો આયા. હવે આવો પ્રતિષ્ઠા છે આજ રોમની. તો મેં ગોમમાં જ ગયો હતો, તારા ગોમમાં ના આવરા?
હા, જાડેજા આ રહ્યા.
ઝાડે તો આવરા. અરે અરે અરે, આ વસ્તુ ઓછું ભાળે છે.
આ વયસે ઓછું પાડે છે હમણાં.
હા
હા, જાડે તો છે. હોય જાડેજા છે.
હા, જાડેજા જાડેજા જ છે.
સારું સારું. અને કેટલા ગયા તમે?
આ ગામમાં આજ મીટિંગ હતી.
હોય
આ તો આપણે ખબર રામની પ્રતિજ્ઞા નહીં, એટલે રામ ગામમાં ફોન કર્યો હતો કે આવો, કે હું પણ નહીં ગયો હતો.
હોય તમે અમે તો તાર બદલે આયા, કીધું આપણે બધા હારે હારે તો, પણ તમે જઈને આયા હતા.
તો કોમે આવ્યા હતા, બસ ભેળા થવા જ.
બસ એ કોમે આયા હું એ બસ ભેળા થવા આયા હતા.
લ્યો હારું હારું, આમ શાંતિ ચા પાણી કરીને નીકળો તો પછી.
હા, ના ના, હવે અમારે મોડું થાય છે હવે.
એટલે હારું, જો જો તારો હાલો. હા, લઈ જાજો હોય ને જાળવીને લઈ જાજો.
હા, એ સારું હળો. એ સારું.
હારું, હાસવી જાજો હો. તો ખાડા બાડા ના પડે. એ હારું.
ના ના, નહીં પડે.
એ હા. મારો બધો મોડું થઈ ગયું, ભેસન ભેસન દુઆ ચાર પારાઈ રહે. આ તો ખૂબ મોડું થઈ ગયું. ઓહો હો, એટલે ઘર તો ઉઘાડું પડ્યું છે. એટલે આ મરી ગયો, મરી ગયો, આજ મારે બધું લૂંટાઈ ગયું. આજ મારે લઈ ગયા બધું. હું દાગીના ના પડે દબાઈ લઈ ગયા. શું કરો હવે? એટલે આ સુખાઈને ફોન કરવા છે. સુખાઈ ચોઈ ગયા છે હવે, ઘેર હશે કે નહીં હોય? અરે આ રોમ તો ભાઈ ઘેરે મારે ઉઠી ગયા અડધો. ના ના, રોમ તો મારો સારું કરશે, એમ તો લાવશે પાછો, એમ તો ગમે કરશે તો લાવશે. હલો સુખાઈ, એટલે મારા મોર ગોમમાં ગયો તો પ્રતિષ્ઠા હતી, મારા રોમની ને મુન્યે ગયો તો મારા ઘરેથી આજ તો ચોરી શી છે. આ તમારે ગમે કરીને આજ મારે પગ લઈ આવવો પડશે સોરનો. હારું, હું આવું તમારા પાસે હાજર થવા, તમે ઘેરે છો ને? શું ખાઈ આવો છો? એટલે હારો આવો તો હટખટા કરીને આવજો. અમારે આજ મારા પાછા ઘેરે આજ હું દાડા દીવે જ આજ ચોરી છે. આ તો મારું બધું અંધારાનો થાય થાય પણ દાડા દીવે કરી છે. હડો આવો, હડો પગ દાડા દીવે જડે કોક તો. હડો આવો, હડો આવો.
એ હારું ભાઈ હો, હું આવું. એટલે ભાઈ દાડા જીવે સૂર્ય થવા મળે આપણા ગામમાં. હારું હો, એ હું આવી દઉં. મારું બોલું આ જાડેજાને દાડા જીવે ચોરી છે. આવા ક્યાં ચોર હશે મારા ઓળખે દાડા જીવે ચોરી કરી? સૂર્યનો તો મારો બધો અત્યારે ભો ઘણો હોય છે. તો શું હતું જાડેજા?
આ મો રોમની પ્રતિષ્ઠા હતી, ગામમાંથી અમારે ફોન આવ્યો હતો કે તમે રોમની મિટિંગમાં આવો બધા, કે રેલી કાઢવી છે.
હોવે.
આ હું ગામમાં જ ગયો.
હોવે.
આ ગામમાં જઈને મારા બેટો વસમાં ઘેર આવ્યો અને જોયું તો મારા ઘરે બધી ચોરી થઈ ગઈ છે.
ચોરી છે કે નથી જો આમ છોકરી બોકરી નથી ફેંક્યું કે મોય? એટલે છોકરી ચોક ચોક છોકરી આડાવાળું કર્યું છે.
ના, ડબ્બા બે બે લઈ ગયા છે. બે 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 ડબ્બા લઈ ગયા.
મને જોવા જઈએ તમે વળી ચોક આમ તો આમ કર્યું પડે, છોકરી મેલ્યું પડ્યું હોય તો કર્યા.
બે, હા,
એટલે હવે મારું વળી રમણ ભમણ કરી ગયા છે.
બે બે ડબ્બા લઈ ગયા છે.
વાત તો હાચી છે.
એક તેલનો ડબ્બો લઈ ગયા અને એક દાગીનો ડબ્બો લઈ ગયા છે.
તેલમાં લઈ ગયા.
તેલનો લઈ ગયા બરો.
મારા ઓળી કેટલી સાચી હેડી છે એની.
અને દાડા જીવે આવી ચોરી કરી છે.
મારા ઓળી એન્જિન ખબર છે આ તેમ જ આયા છે. કેમ કે આ બધાને ખબર છે કે આ તો વરઘોડામાં જ્યાં હશે કે અચ્છા સોરને હમું આવ્યું.
પગ હારો જોવો છે મને સોરાનો પગ કાઢી આપો તો ગોચી આવો.
એટલે ગમે એનો પગ મૂકું આવે.
હડો તાર તમને ફોન કરીને બોલાયા છે.
આપણે જોઈ લે પગ તો વળી. હવે
જો હવે
અલ્યા હોય તો પેલો મારો છે પજ્જો લંગડો ને પછલો પજ્જો વધળો અને પછી લંગડો હેડેલા છે. આ બે જણા જ્યાં.
એ તો મને મળવા આયા હતા.
એટલે અત્યારે તો ભાઈ મળવા આવે, વાત આજે છે, મળવા આવે, મળવા આવે, પણ મારા વળી હીરાય છે, પગ બીજો નહીં લાગતો મને.
મેં પાસે તો મેં કોઈ ભાલ્યું નહીં. શું કઈ એવું ખોટું પગ કેમ પકડો તમે? તો એને લઈને બીજો ચો મેળીને નહીં મને ભેળા છે.
હીરો આમ જ છે તારે. આ હીરાય જ બે જણા છે. આ વાત પડી રહી જો આ એના પગ જ છે.
તો મેં કીધું તું કે ચા પાણી કરવા આવો છો તો કે ના ના તમે તો જો કે તો લંગડો વધો જ મને આવ્યો.
હીરા એ જ બે છે અત્યારે ચોરી.
તમે ચા પીવા ના હોત પાછા વળીને રે તો લંગડો વધો જ લઈ ગયા છે તાર.
હા, આવત આવત, વાત હાચી છે. તો એને પગ બોલાવો, હેડો આપણે અહીંયા હેડો.
હવે તો લંગડો વધડા કને જ જવું છે આપણે. હડો હડો તો અહીંયા જવું છે.
મારા ઓળખ્યા જોવા કર, બીજું કોઈ વાજે ઉઠતું જ નથી આપણા ગામમાં.
એટલે ધોળા દાડે ચોરી કરવાનો લંગડો વધો બે એવા
મારા ઓળખે બીજું કોઈ હુજે છે?
અલા કોઈ કહે નહીં કે અમે ચોર નહીં એવા તો ગણે ને.
હા, વાત સાચી છે.
હડો અહીંયા જવું હડો.
મારા ઓળખ્યા જોવા કે હા,
કઈ આ તમે પગ ગોચો ને એ હાસે હાસો ગોચો છે.
હું કોઈ દાડો કોઈનો
લંગડો અને ઓધળો બે મન ધચ્યા હતા હોય.
મને ખબર છે, મારા જોયા મન પછી જોયા ભૂલ આવતી જ નથી કોઈ દાડો.
ચા પીવાનું કીધું તો કે ના અમે કે બસ કે તો કે આવી ગયો
એટલે ચોરી કરી લીધી આમાં અહીંયા નહીં.
એમાં ઉભા નહીં રહે.
હા, એટલે આ જોરે રહી નથી.
હીરા જ છે લંગડો નો ઓધળો.
કરતું ટંકો.
હડો હડો ઉડે રાખો ઘણા સમય.
મારા ઓછા કેવા હેડ્યા છે યારે. એટલે એ
આપણે તો ફેરો માથે પડ્યો હો.
એ લંગડા લંગડા, ચા પીવાનું કીધું તો કે હું નહીં ઉભો રહેતો, ચોરી કરીને નીકળી જવાનું હોય.
લંગા, બોલ બોલ બોલ.
ચલો ભાઈ, ચોરી કરી બાપા, અમે તમારા ઘરે
લે વાળા ઘરમાં કેટલું લૂંટાણું છે
શું લૂંટાણો?
હવે આ સુખીએ પગ તમારો ગોચો, મને ધક્યા વગર કીધું આ દાદા હશે ઢુકડા જ કીધું એમ તો.
ભાઈ, પગ તમારો છે.
અલ્યા પણ અમારો તો આનો વધો છે, એ ભાતો છે નહીં. મો લંગડો, મો ચો ચોરી કરવા આવ્યો છું?
તાર તો કરી જ છે, તમે ચોરી જ કરી છે.
ના હેડો, તમે ઘેર હેડો.
હેડો હેડો, તમે હેડો અહીંયા હેડો,
અલ્યા ભાઈ, અમે ચોરી નથી કરી બાપા.
ના, તમે ઘેર હેડો,
તમે અહીંયા તો હેડો.
અલ્યા વધોળા, આ તો આપણે કાઠું કર્યું લ્યા.
ઘેર હેડો. હું તમારે ઘેર બધું કર્યું તમને.
હમણે તમારે અહીંયા હમણે ખબર પડી જાય અહીંયા હેડો.
હેડો હેડો.
મારા ઓળખા જોવા કે આ વાંધળા જોવા કે આ વાંધળા મારા ઓળખા કેવા
અલ્યા પણ અમે
લંગડા, આ ઓથળા લંગડા કીધું.
ધંધા કરે છે.
મને ધચા ચા પીવાનું કીધું. લે સુખે તો ચા પીવાના આયા જાય.
વાત આથી
અલ્યા પણ અમે બાપા,
આ
અલ્યા
આ જોવા કે
ઓથળા ચોરીઓ કરતા આવડે છે.
પણ પછી મસ્કરી કરી છે.
હા, હેડો.
અરે હારો.
મારા ઓળખા જેવા ધંધા કરી છે, વાંધળા થઈ જાય, લંગડા થઈ જાય, આ ધંધા જેવા કરી છે.
અલ્યા બાપા, અમે જો તમારે ચોરી કરી છે.
આ તો મને સુખઈએ કીધું કે ઓથળાના લંગડાના પગ છે કે મને તો ખબર નથી કે ઓથળા લંગડો કે ચોરી કરીને દોયરા છે.
હાલ હમણે બોઠો પડશે તાર ખબર પડશે. હવે
અલ્યા બાપા, અમે ક્યાં ચોરી કરી કે હવા તો કહો.
તમે ચોરી ના કરે તો
લા ભાઈ, પગ તમારો છે.
બાપડા એનો ભાતો છે ને એ બહુ કહેતો નથી.
ના કેટલા લઈને જાય છે હવે.
અમે ક્યાં ચોરી કરી છે તમારા ઘરે? અને તમે આવો ખોટો ખોટો આરોપ આલો અમારા ઉપર.
લા ભાઈ, જાડેજા એક કટલું બીજું કમાડ વાસી અને હેડ્યા છે. જાડેજા પાછા આયા તાર કમાડ ઉઘાડું હતું.
પણ બાપા, અમે તો એને ભેળા થવા આવ્યા, અમારે દાવો તો પેલો રોમની પરીક્ષા.
એ તો બોનું તમે બોનું કર્યું છે, બોનું કાઢ્યું છે, ઘણા દાવાનું બોનું કાઢ્યું છે, ચોરીનું બધું કરીને ક્યાં પર આવ્યો?
ના, બોનો નથી કાઢ્યું. આ તો તમે પેલા ઘોડે કઈ છેડે આવ્યા છો એવું તમે આરોપ અમારા ઉપર નાખો છો.
વાત હીરી છે, પગ તમારા પડી રહ્યા છે, સોરાના પગ હતા જ નહીં.
પણ હવે તમે સમજો તમારા મગજથી.
એટલે તમે વાર રખડ્યા તમારા બધા પગે પગ છે તમારા, તો તમારે હુના ઘરમાં ના આવરાય.
પણ આનો વાંધો છે આ વાંધો. પણ હુના ઘરમાં અમે બાપા આટલા જ પાછા હોય ને અમે તો ક્યાં ચોરી કરવા નથી આવ્યા.
એટલે તો પણ પેલા ઉભા રહીને ટવકો કર્યો તો આ સાલો કોઈ ના બોલો તો તમારે બારે બાર હેડી જાવ તો સોરના પગ પડી રહ્યો.
એ તો તમારે કોઈ બીજી ચોરી છે, તમે જોવો બરાબર.
એટલે આ કોઈ શું જોયું?
તમને ચોરી અમે સુખાબાને મેં બોલાય, સુખાને કીધું આવો હોય, કીધું અમારે કીધું ઘરમાં ચોરી છે.
હા હા,
એક તેલનો ડબ્બો અને મારે એક દાગીનાનો ડબ્બો જ્યો છે.
તેલનો ડબ્બો.
હોવે
એટલે મારા બધા કાકો ભત્રીજો મને ધચ્યા હતા.
વળી ભાઈ ગયા કાકો ભત્રીજો તારો હવે સુખાઈ આવી ગયા વળી.
એટલે ભાઈ હીરા ધજા તો હારે શૌકાર, તો હારે શૌકાર.
આટલે ઘરા તો પગ હોય ને ગોચો અને હવે કાકા ભત્રીજાનો
એટલે પગ તો વાંજેલો હતો, સોનાનો પગ વાંચીને ફેંકી નાખ્યો. પગ વાંજેલો હતો, મારા જોયા પગ ભૂલમાં ના આવે, પગ તો વાંજેલો જ હતો, સોનાના પગ વાંચી ફેંક્યા જ ભરા. પણ પેલા મને વાંચે ધચ્યા બે જણા, કાકો ભત્રીજો બે,
કાકો ને ભત્રીજો વળી ક્યાં છે?
આપણા ગામના રહી વળી.
એટલે તો ભલા માણસ, તમે ઝાડી આવો ખોટો ખોટો નામ આલો છો, અમારે કોઈક આબરૂ તો છે પછી.
ના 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 ના, એટલે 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 એ ઓબલ્યું ઓબલ્યું, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
પણ તમારા મુદત તમને રોમ રોમ ના કર્યા.
રોમ રોમ કયા પછી
એટલે ઓબલ્યું ભાઈ વાપર્યું, ભૂલ થઈ ગઈ લંગડા, ભૂલ થઈ ગઈ લંગડા, ભૂલ થઈ ગઈ બસ કે.
અને આ
પજે પડો.
પછી તો કોઈ તારો પગ જ નથી, શું પગલી પડે?
આ એક છે, એક તો છે.
એ તો અહીંયા ભાજી જાય, તમે હવે જાળવીને ઘેર જો. હો?
આ વધરાન વગેરે લઈને જાજો.
આ વાદળાન વગેરે લઈને જાજો ભાઈ. અરે તો પેલા હાદા આપણે કાકા ભત્રીજાને ફોન કર.
ફોન કરો કાકા ભત્રીજો વળી તમે પગ લાવો એનો.
એટલે મને ધચ્યા છે, હું આવતો જ રહ્યો જો તો ક્ષેત્રમ કે આ ક્ષેત્રમ તો ઘેર આવતા હતા, મારા ઓળ્યા મને ધચ્યા હતા હીરા ઉપાડી.
તમારા મને એવું છે કે અટાણું લઈને આવતા હશે.
હવે મારા મમ્મી કીધું આર્યા ચોક બીજા આવતા હશે.
તેલનો ડબ્બો ને દાગીના.
આ તેલનો ડબ્બો હતો ને તારે જ આર્યા પકડવાના.
હવે હીરા છે તો ચોર હીરા.
હારું, અલ્યા તમે તરત જ આવજો ભાઈ જાડેજા ઘેર. હોવે હોવે, બે જણા કાકો ભત્રીજો આવો. એ હારું હેડો, આવે કીધું હવે આવી રે.
એમ નહીં કીધું કે ચોરી કરી એવું નહીં?
ના, મેં નથી કીધું ને, ના આવે મારા ઓલે.
ના, તો બરોબર તો આવશે તો.
એ તો આવશે બે.
ચોરીનું જ નહીં કીધું કે?
ના ગતું નહીં.
તો હારો આ બાજુ.
હમણાં આવશે ઓણા.
લે, હેડ ફટાફટ.
એને શું પડી છે આપણું લ્યા?
ખબર નહીં હવે આપણે શું ખબર કે આપણે તો કોઈને કીધું છે.
આ ચાવી લાવો ને બાઈક ઉકળી જાય.
કોઈ ના લે, ચાવી દે. ના, કોઈ ના લે. ખાઈ દીધા. બોલો શું તો સુખાબા?
ત્યાં મારે મોડું થાય છે. અલ્યા એ તમે ત્યાં ગોમમાં ગાડી નહીં મિલ્યા?
હા, કાઢી મેલ્યા છે પણ ગામમાં તો આબુ તો પડે કે.
અલ્યા પણ ગોમમાં ગોમમાં ચોરી થાય?
તો ચોરી કરી અમે તો.
અલ્યા જાડેજાના ઘરમાંથી મને તમે હેજ્યા છો, ધચ્યા છો બે જણા, અને એક તેલનો ડબ્બો હતો અને એક દાગીનાનો ભરેલો ડબ્બો હતો.
એ તો અમે ડાયરેક્ટ બજારમાં જ લઈને આવતા હતા.
એટલે બજારમાં ચો છે, અમે જ લઈ ગયા છો.
એટલે વચ્ચે પાદરા અમે ઘેરથી નીકળ્યા હતા.
ઘેર પડવા તમે તો ગોમમાં ગાડી મેલ્યા છે ને, એટલે ઘેર ને ઘેર મજા આવે પેલા કરો કે.
એટલે અમે જાડેજાની ના કરો ચોરી.
જાડેજાના ઘેરે ચોરી છે, તમારા પગની છે.
ના, ના, એ તો તમને લાગે હો, અમે તો પાદરા વચનો નીકળ્યા હતા.
નીકળ્યા નથી ને, જાડેજાના ઘરમાંથી જ જ્યું છે આ બધું.
તમને કરી કીધું આવો?
મને શક પડે તમારા ઉપર, તમે શોધી જાય ગામના.
અમે ચોરી ના કરો.
તાર કોણ કરે ચોરી? તમે જ કરી છે ત્યાં.
ચોરી કોઈક બીજાની કરી જાય ને તમે
કોઈ બીજા નથી, કોઈ બીજા નથી. પેલા વધરાને લંગડા લાયક બાપડા એ ડરી જાય, તમારા પગ બે જાય હોય.
જાડેજાને તો અમે ભાઈ જેમ સમજો છો.
એ તાર તો તમે ચોરી જ કરી છે ભાઈ.
સુખે આ કે અમે કઈ લીધું જ નહીં એમ ના
હા. એટલે મને ધચ્યા જાય તો જૂઠું બોલવાની લેબડે બોજી હમણાં તરત જ પરસા આલ્યા ને માર્યા હોય તરત જ મોને આલ્યા હમણાં.
પરસા આપણે નહીં આવવા મારવા નહીં એને.
એટલે પણ આ તો કાકો ભત્રીજો આવો ને આવો મારા ઓછા આ તો વર્ષોથી કરે તો છે.
તો ખોટું કર્યું છે એને.
અને ગામમાં ગાડી મેલ્યા તોય મારા ઓછા હજી ના સુધર્યા.
આ બે સોર છે હવે તમે તમારે
આ એટલે પહેલે ચોરી કરતા હતા એટલે હવે તમે ચોરી જ ગણો છો.
એ તો પણ તાર સોર જ ગણાય કે તાર ભાઈ. તમે સુધરી ગયા છો ભાઈ?
હવે તો સાહુકાર છો અમે તો.
ચોય થાય સરકાર દઈ ના એ સોર છો વળી.
ચોરી તો અમે ક્યાં નહીં કરતી
બારે સોર કરતા કરતા હવે ગામમાં વળ્યા બધા ચોરી કરવા.
ગામમાં પહેલે કરતા હતા, હવે નહીં કરતા.
ચમ પેલી આ હવે પેલી કરો કે આ કરો થઈ ગઈ વળી.
ના હે કરે ચોરી અમે તો.
પેલી રાતની ચોરી કરતા, હવે ધોળા દાડા કરવા માંડ્યા ગામમાં. ચમ કે તમારા ઉપર આવતું નથી.
તમે ચોરી કરતા નહીં ને એટલે.
આ આવ્યું વળી, આલો ભરવાનું લઈ જાવ એટલે જાડી
તો સુખે હારા મોનતા તો છે જ નહીં.
હોવે હોવે.
હવે આપણે એને મારવા નથી.
મારવા જ નહીં હોય, શોખને લઈ જાય.
એને આપણે બોધવા નથી.
હોવે.
તો આપણે રોમની ગાદી હાસો હાથ મેલે રહો.
બસ તારા બેન કાકા ભત્રીજાને મેલાવો ભરો.
તો આપણે એને છોડી મેલો.
વાત સાચી છે.
હેડો ભાઈ.
જોડો.
ના રે, અમે શું કરો, હાથ મેલો ઈએ.
તમે રોમની ગાદી હાથ મેલી ને તમે સૌકાર હોત મેલો કરો.
અમે તો સૌકાર છે, અમે તો હાથ ના મેલો.
ચમ?
સૌકાર શું કરે મેલો?
અલ્યા પણ સોર છો તાર તો મેલતા નથી, અહીંયા હાસા ભલાની ખબર પડી રહે છે. મેલો પડાય મેલો, નકર હું સહી આલો કરું.
ના હે, ના હે, ના ના મેલો.
હેડો.
અમે એમ છે સર ચમ.
ના ના લીધું હોય તો રોમની ગાદી પર હાથ મિલજો તો.
આ તો બોધવા પડી છે હમણાં, તરત તરત જ બોધવા પડી છે. મારા આજ હમણાં આબરૂ ખોઈ જાય.
તમને ખબર તો છે કે અમે ચોરી નહીં કરતા, શું કામ તમે લઈ ચડ્યા છો?
અલ્યા ચોરી તો કરો છો તમે. ક્યાં તાર બીજો ચોરી કરી ગયો? મન ધચા તો ઉપાડી દી.
તમે કહો ઘેર ભાલા ચોરી કરતા?
પણ ઘેર નહીં ભાલ્યા, વાટમાં ભાલ્યા છે મેં તમને.
વાટમાં તો હાવ જ લઈને આવતો ઉપાડી તો.
અને તમારે તેલનો તો મને ખબર હતી.
એટલે બીજી વાત જવા દો, તમે ના લીધું તો રોમની ગાદી પર હાથ મિલજો ને, મારે તો બીજું કોઈ જોતું નહીં હવે.
હોય
ના, રામની ગાડી પર હાથ ના મેલો અમે તો.
તો તમે શું છો?
તો આલો કરું પાછું.
તો આલો છો.
હવે ભૂલ થઈ ગઈ, હેડો તો બીજું શું કરો તાર?
તો હશે ને હારે જ કે
ભૂલ થઈ ગઈ. રોમ કોઈને હેડવા દે આઘા ના હેડવા દે.
ના હેડવા દે. ચમ કે રોમ જાગ્રત છે, રોમ જાગતી જોત છે, રોમ કોઈ દાડો ખોટું કરશે નહીં.
તરત આપણું કેવું માનતા હતા તો ભાઈ હવે
આજ તો રોનો તો બીજું શું કરો કહો?
હા, આમ શું કરું?
તમારે મારે તો નહીં પણ રોમની ગાદી પાસે લઈને મિલજો કે ભાઈ આ રોમે આ એમ છૂટા.
હા, તો તમે ઉભા રહો, તમે લઈને આવો તો.
જો લઈને આવો, આવો રોમના મંદિરે આવી જાડો.
હા, આવો, લઈને આવો.
રોમ પાસે તરત માની ગયા.
હા, રોમનું નામ લેતો તો મોની જાય.
તમે લાવે પાછો.
મેલો એક
જો
પછી લાગો પરા.
અમારી ભૂલ થઈ ગઈ, બીજું હવે તો
મારી ભૂલ થઈ ગઈ.
અમારી ભૂલ થઈ ગઈ તો અમે જો હવે ભૂલ થઈ ગઈ, ચોરી નહીં કરો ભાઈ.
આવો.
એટલે આવી ધોળા દાડા ચોરીઓ ના કરો રે તમારથી.
તો શું કામ રાત નહીં કરશો તો બીજું શું કરો તાર?
એટલે આ રાતની કરજો તે હલકા તું પાછા હાથમાં આવે તો હળમલી લઈ જઈને પાછા જ શોખન ખવડાવી હું.
પણ રાતની ચોરી કરશો તમે જાય ભાળશો અમન? તમે તો ભાળવા આવશો?
એટલે પણ આ તો શું ખબર, આ તો હું તો પજી છું, ગમે એનો પગ પૂછીને તારા પછી તારું લાવ્યું નોમ હોય ચોક હું રાતને આવતો ધકતા નહીં પાછા.
તમે તો દાડે ભાળ ગયા, રાતની કરશો ને હવે હડો તાર. હા, નહીં ધક્કો તમે દોડો.
હવે આ શું કીધું?
હા.
જો હડા, તો તમે મેં થોડાકમાં જ છોડ્યા છે.